મિત્ર કેવા હોવા જોઈએ ને અહીંયા જુઓ કે ભગવાન કૃષ્ણ અને સુદામાના ચરિત્ર ઉપરથી આપણને એવું જાણવા મળે કે તમે બાલ સખા હોય, બાલ સખાની અંદર એક સાથે તમે અભ્યાસ કરતા હોય અને એક સાથે મિત્રતામાં તમે ગમે એટલો એક મિત્ર આગળ નીકળી જાય કે કોઈ મિત્ર ગમે એટલો પાછળ રહી જાય, પણ મિત્રતાનો ભાવ કોઈ દિવસ ના ચૂકવો. મિત્રતાનો ભાવ હંમેશા એક સરખો જ રાખવો. એ આપણને કૃષ્ણ ચરિત્ર ઉપરથી જાણવા મળે છે. અને આ ભાવ જેટલું દ્વારિકામાં જેને જેને પણ જોયો કૃષ્ણ અને સુદામાનો પ્રેમ, મિત્રતા જોઈ, ત્યાં પણ એમને એમની મિત્રતા એવી પાકી કરી દીધી. મહાભારતની અંદર જો મિત્રતા જોવા જઈએ તો મહાભારતમાં પણ કૃષ્ણ ચરિત્રનો અને સુદામાના ચરિત્રનો ઉલ્લેખ છે, પણ સાથે સાથે એવી ને એવી મિત્રતા જે છે ને કર્ણએ પણ નિભાવી છે. કર્ણ જે હતો એ ખબર હતી કે આ દુર્યોધન અધમનું પ્રતીક છે. છેલ્લે છેલ્લે તો ભગવાને કૃષ્ણ ભગવાનને એમ થયું કે ભાઈ ગમે તે કરીને આ કર્ણ છે એનું મનોબળ તોડવું પડશે, જો એનું મનોબળ નહીં તોડવું તો આ કર્ણ એક જ એવો છે કે જે પાંડવો માટે ભારે પડે એવો છે. અને કર્ણમાં એકમાં જ એક એવી શક્તિ છે કે જો એનું મનોબળ ના તોડું તો આ પાંડવો જે છે એ પાંડવો પાંચે પાંચ પાંડવોનો વધ કરી નાખે એવો કર્ણ એક જ છે. એટલે મારે ગમે કરીને આનું મનોબળ તોડવું પડશે. એટલે એ જે મનોબળ છે એ મનોબળને પ્રબળ કરવા માટે, તોડવા માટે, મનોબળને તોડવા માટે ભગવાને બધું કહી દીધું કે ભાઈ તું જે શૂદ્ર તારી જાતને સમજે છે એ તું શૂદ્ર નથી, તું ક્ષત્રિય છે. અને તું કોનો પુત્ર છે ખબર છે? પાંડવનો જ્યેષ્ઠ પુત્ર કહેવાય, માં કુંતીનો પુત્ર છે અને પાંડવો તારા ભાઈ છે. બધું કૃષ્ણ ભગવાન કહીને એનું મનોબળ આખું તોડી નાખે છે. પણ કૃષ્ણ જે છે એ મનોબળ તોડીને પણ ઘણો પ્રયત્ન એવો થાય છે કે ભાઈ કૌરવ પક્ષમાંથી કર્ણ યુદ્ધ ના લડે અને પાંડવો તરફ આવી જાય, પણ પોતાની નિષ્ઠા જે હોય છે કર્ણએ મિત્રતાની જે નિષ્ઠા બનાવી હોય છે એ પર બ્રહ્મ પરમાત્મા સમજાવે છે અને સામે ઊભા છે, પણ પોતાની મિત્રતા ચૂકતો નથી, એવો આ કર્ણ છે. એટલે કર્ણનું પાત્ર તમે જુઓ, એટલે મિત્રતા જે છે ને એ વસ્તુ એવી છે.